જય શ્રી કૃષ્ણ બધાને, હું છું ભારતી, તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો અત્યારે લંડનનું વેધર થોડુંક કન્ફ્યુઝ છે, વરસાદ આવે છે, પવન છે અને સૂર્યનારાયણ અઠવાડિયાથી ક્યાંક ગયા છે, હજી પહોંચ્યા નથી. તો અઠવાડિયાથી આવું જ વેધર છે. તો અત્યારે યુકેમાં વરસાદ ચાલુ છે અને યુકેના આ જે ટાઈમ છે એ બધાથી ડિફિકલ્ટ છે આખા વર્ષનો. આ 2 મહિના એવા છે ને કે એ કાઢવા બહુ થોડાક મુશ્કેલ પડી જાય, જાન્યુઆરી ને ફેબ્રુઆરી. ડિસેમ્બરમાં વાંધો ના આવે, ક્રિસમસ હોય, નવું વર્ષ હોય, એટલે હરખમાં ને હરખમાં ડિસેમ્બર તો વયો જાય એમને. પછી જે આવે જાન્યુઆરી ને ફેબ્રુઆરી, એક તો એક અઠવાડિયું 2 અઠવાડિયા સૂર્યનારાયણ દેખાય નહીં, 3 વાગ્યામાં અંધારું થઈ જાય, પ્લસ ઠંડી. ઠંડી જાન્યુઆરી ને ફેબ્રુઆરી આખા વર્ષમાંથી બધાથી વધારે મને લાગે જાન્યુઆરી ને ફેબ્રુઆરીમાં વધારે ઠંડી હોય અને માણસો ઇઝીલી ડિપ્રેશનમાં વયા જાય એવી હાલત થઈ જાય. કામે ન જતા હોય ને મોટી ઉંમરના હોય, આવા વેધરમાં બહાર નીકળી ના શકે અને ઘરમાં ને ઘરમાં બિચારા શું કરે, એટલે આમાં ડિપ્રેશનમાં આવી જવાય એવું વેધર છે યુકેનું. એટલે આ જાન્યુઆરી તો હવે પૂરો થવા આવ્યો, હજી એક ફેબ્રુઆરી કાઢવાનો રહ્યો. આપણે તો માનીએ કે કામે જતા હોય, છોકરાનું સ્કૂલનું ને હોય એટલે વાંધો ના આવે, પણ જે મોટી એજના હોય એના માટે થોડુંક ડિફિકલ્ટ થઈ જાય. પણ આ જાન્યુઆરી ને ફેબ્રુઆરીમાં અહીંયાના માણસો બધા ઇન્ડિયામાં જોવા મળશે, કેમ કે બધા આ મહિનાઓમાં ઇન્ડિયા વયા જાય. વેધર સારું, ત્યાંય સારું હોય, ઠંડી ને એટલે બધાને ગમે. તો આવું છે. અત્યારે વરસાદ ચાલુ છે અને આવું જ રહેશે, સાંજ સુધી આવું રહેશે. સાંજ એટલે 3 વાગે. જો અત્યારે અંધારા જેવું છે ને અત્યારે 3 વાગે ત્યાં સાવ અંધારું થઈ જશે. એટલે આજ સૂર્યનારાયણ આજે દર્શન દીધા નથી. અત્યારે વાગ્યા છે સવારના 11:30, પણ લાગતું નથી કે 11:30 વાગ્યા હોય. વેધર ગમે એવું હોય, માણસોને બહાર નીકળવું એટલે નીકળવું. જો ક્યાંય પાર્કિંગ મળતું નથી, આવું છે. હવે બધા ટેવાઈ ગયા.
છત્રી લેતા ભૂલી ગઈ, વરસાદ ચાલુ થઈ ગયો. અહીંયા હા, આપણા એશિયનનો આખો એક ડિપાર્ટમેન્ટ હોય, ત્યાં આપણું બધું મળી જાય. જો તમને બતાવું, આમાં છે કેરીના રસ, કેરીનો રસ અને આ બધી વસ્તુ આપણે તો બતાવું, જીરું, રાઈ, જીરું, હળદર, ટૂંકમાં આ બધા મસાલાઓ આપણા અહીંયા મળી જાય. અને આ બધી દાળો, મગની દાળ, ચણાની દાળ, મગ 2 કિલો 450ના. આ બધી દાળો છે, ચોરા છે. ટૂંકમાં અહીંયા આ દેશમાં ખાવા પીવામાં કંઈ વાંધો ના આવે, આપણું ઇન્ડિયાનું જે જોતું હોય એ મળી જાય છે. તો અત્યારે ફૂલ વરસાદ આવે છે ને એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે લંડનનું. હે ભગવાન, તો આવું છે જો, શોપિંગ કરવા જાય તોય પલળી જાય. અહીં આપણે ઇન્ડિયન જેમ ન હોય કે 4 મહિના શિયાળો, 4 મહિના ઉનાળો ને 4 મહિના ચોમાસું. અહીંયા ગમે ત્યારે સવારે તડકો હોય તો રાતે વરસાદ પડે અને બપોરે ઠંડી, એટલે ટૂંકમાં ત્રણેય ઋતુ એક દિવસમાં આવી જાય. ઋતુનું કંઈ વેધરનું નક્કી હોતું નથી, માણસની જેમ એને જેમ કરવું એ કરે. જો અમે અત્યારે પેટ્રોલ પંપે છે, મારા હસબન્ડ પેમેન્ટ કરવા ગયા. અહીંયા પેટ્રોલ હાથે પૂરવાનું, અહીંયા કોઈ પૂરી ના દે, પેટ્રોલ હાથે પૂરી પેમેન્ટ કરી આવવાનું. ચાલો હવે અમે ઘરે જઈએ છે. વરસાદ એ ધોધમાર આવે છે. ઓહો હો હો, આ સારું વરસાદ આવે, મારી ગાડીઓ ધોવાઈ જાય. અમે પહોંચી ગયા ઘરે, હવે ફટાફટ બધી વસ્તુ ઉતારવી પડશે. મેઘરાજા ખુશ છે આજે. તો ચાલો, શોપિંગમાંથી તો આવી ગયા. બારે બહુ વરસાદ છે. અહીંના વરસાદમાં એટલો ફેર છે કે આપણે ઇન્ડિયા વરસાદ આવે તો બધા બારે નાવા જાય, કેમ કે પાણી ગરમ જેવું હોય, સરસ હોય. અને અહીંયા તો એક ટીપું પડી જાય ને તો જાણે કોઈ બરફ મૂક્યો એવું લાગે. ઠંડી હોય ને પ્લસ વરસાદ પડે, એટલે બહુ થોડુંક ડિફિકલ્ટ થાય વરસાદમાં બહાર નીકળવાનું. પણ જે વસ્તુ જોતી હોય એ તો લેવા જવી જ પડે. તો અમે ઘરે પહોંચી ગયા.
વરસાદ હજી ચાલુ છે, છોકરાઓને સ્કૂલે હમણાં લેવા જવાના છે. અને મેં શોપિંગમાંથી આજે આ લીધું. તો આમાં એક બાજુ આખા મરી અને આમાં જાડું નમક હોય છે. જો આ નિમક છે ને, મને યાદ છે, કોઈને યાદ હોય કે નહીં, પણ જે ગામડામાં રહેતા હશે એને ખ્યાલ હશે. આ જાડું મીઠું હોય, જાડું નિમક. એ ગામડામાં પહેલાં આ બળદ ગાડામાં આવતું વેચાવવા, એટલે આ બધા આખા વર્ષનું નિમક ભરી રાખતા, કેમ કે આ બધા અથાણામાં ને બેનો બધા યુઝ કરતા. પછી નિમક અહીંયા પહોંચ્યું ને તો થોડુંક મોડર્ન થઈ ગયું, બોટલમાં આવવા માંડ્યું. નહીંતર પહેલાં ગામડામાં બળદગાડામાં વેચાવવા આવતું. તો મેં આજે આ શોપિંગમાંથી આ લીધું. એક બાજુ સોલ્ટ ભરવાનું અને એક બાજુ બ્લેક પેપર ભરવાનું, પણ આખું ભરવાનું હતું. એટલે મારી પાસે આ મરી તો હતા પણ સોલ્ટ નહોતું, તો આ સોલ્ટમાંથી મારે આમાં મૂકવાનું હતું. તો એમાં બન્યું એવું કે આ ખુલતું નહોતું. આ મેં બહુ ટ્રાય કરી અને છોકરા, મારા પતિદેવે ઘણી ટ્રાય કરી અને ગૂગલને પૂછ્યું કે ગૂગલ, આ ઓપન કેમ કરે? બિચારાએ ઓપ્શન આપ્યા બે ત્રણ કે આને ઊંધી દિશામાં ટ્વિસ્ટ કરો ને આવી રીતે ટ્વિસ્ટ કરો ને પછી કે ચાકુ ગરમ કરીને અહીંયાથી આમ ઓલું કરો તો થશે, પણ તોય થયું નહીં. બધાએ હથિયાર હેઠા મૂકી દીધા. જો બધાય વિચારવાનું બંધ કરે ને ત્યાંથી આપણા ઇન્ડિયાના બહેનો વિચારવાનું ચાલુ કરે, કેમ કે આ કિચન છે ને એ આપણા બહેનોની દુનિયા છે. એમાં કેમ કોને કેવી રીતે હેન્ડલ કરવાને એને બહુ સારી રીતે આવડતું હોય. એટલે પછી મેં મારો મગજ લગાડ્યો. તમને બધાને અનુભવ હશે, જો તમારે ઘરમાં કંઈ કામ કરતા હશે ને તો દાદીમાં કે મમ્મી કે તમને કહેશે કે જો આમ કર તો થઈ જશે, અને એ થતું હોય. એટલે પછી મેં મારો મગજ યુઝ કર્યો. મેં એક દસ્તો લીધો અને દસ્તાને મેં 3થી 4 વખત ફરતે ફરતે માર્યું અને આ બોટલ ઓપન થઈ ગઈ. એટલે જ્યારે ગૂગલ બિચારું ઓપ્શન આપીને થાકી જાય ને ત્યારે ભારતીય નારીના ઉપાયો બધા ચાલુ થાય. એટલે આ દસ્તો લેવાનો, ગમે તે વસ્તુ ના ખુલતી હોય ને તો થોડીક આમ ચારે બાજુ મારવાનું એટલે ખુલી જશે. તો આવા આવા ઉપાયો બધા આપણી પાસે હોય છે. બસ, તો હું આવી પછી જમ્યા, છોકરાને સ્કૂલેથી લઈ આવ્યા, પેરેન્ટ્સ મિટિંગ હતી તો એમાં ગયા અને ભગવાનને તૈયાર કર્યા. આજે ભગવાન બહુ સરસ લાગે છે. આમ તો શનિવાર સુધી કોઈને દર્શન કરાવવાની નથી, પણ તમે હવે બધા ઘરના છો એટલે વાંધો નહીં. મહેશ્વરને મેં પૂછ્યું કે આમાંથી કોણ સરસ લાગે, તો મહેશ્વર એકનું નામ આપી ન શક્યો. તો ચાલો હું તમને દર્શન કરાવું, તમે કહેજો નારાયણ સરસ લાગે કે લક્ષ્મીજી.
આજે
Mom, writing notebooks.
ભગવાનનું સ્વરૂપ બહુ સરસ.
Pineapple
આ વાઘા અમારા અલ્પાબેન અને સોનલબેને સીવાતા, પાટોત્સવ હતો ત્યારે. પાઘડી પણ સોનલબેને કરી હતી અને વાઘા અલ્પાબેને સીવાતા.